અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગડખોલ પાટિયા નજીકથી રાજસ્થાનથી દારૂ આપવા આવેલ ખેપિયાને ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકથી મળતી માહિતી અનુસાર, પોતાના વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગાર જેવી પ્રવૃત્તિ ડામવા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ગડખોલ પાટિયા નજીક પેટ્રોલિંગમાં હાજર સ્ટાફ દ્વારા ભરૂચ તરફથી આવતી એક ઓટો રિક્ષા ઊભી કરાવી ચેક કરતા ઓટો રિક્ષામાં સવાર ઈસમ નામે વિક્રમ દેવારામ ઓડ નાઓની બેગ ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના પાઉચ નંગ છન્નું કે જેની આશરે કિંમત રૂપિયા નવ હજાર છસો તેમજ એકસો એંસી મિલીની પ્લાસ્ટિકની બોટલ નંગ અડતાલીસ કે જેની આશરે કિંમત રૂપિયા ચાર હજાર આઠસો તેમજ એક એન્ડ્રોઈડ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર રૂપિયા મળી આવ્યા હતા. પોલીસે આરોપી વિક્રમ દેવારામ ઓડ, રહેવાસી રેલવે સ્ટેશન પાસે, હિંમતનગર, પાલી, રાજસ્થાનના ઓની અટકાયત કરી દારૂની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી તેની પાસે મળી આવેલા ઓગણીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર નઈમ દીવાન, ભરૂચ.